તેરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સવાલ કરે છે, આંધળો આંધળાને દોરી શકે ખરો? જવાબ ના મળશે. ડાહી સાસરે ના જાય અને ગાંડીને શિખામણ આપે છે. ગાંડી તો સમજતી જ નથી એટલે નહીં જ જાય, પણ પેલી સમજી શકે છે એ ડાહી જ જો સાસરે ના જતી હોય તો શિખામણ આપીને ગાંડીને સાસરે મોકલવામાં સફળ નહીં થાય. મારા ઘરમાં કોઈ નવી ખાદ્ય વાનગી બનાવી હોય, એની બાજુમાં ઊભો રહીને એકાદ જણ એની જાહેરાત કરતો હોય, એને અવશ્ય પૂછવામાં આવે છે કે તે ખાદ્ય એ ખાદ્ય સામગ્રી? તો એ ના પાડે તો પૂછ્યા કરનાર એ ખાદ્ય સામગ્રી તરફ જોતો પણ નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.